Family, તમે ખાલી વ્યૂ જોજો, કેટલું મસ્ત વ્યૂ છે. સામે અખિલ બ્રહ્માના નાથની 52 ગજની ધજા ફરકે છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો મિત્રો, આજે હું આવ્યો છું દ્વારકાની અંદર ને અહીંયાથી દ્વારકા માત્ર 25 કિલોમીટર છે. અને દ્વારકા આવવાનું કારણ એ છે ફેમિલી કે દર વર્ષે પપ્પા એક હાલીને જતા હોય છે, સંઘ જાય છે લોજ રસથી. તો દર વર્ષે પપ્પા હાલીને જતા હોય છે, પણ આ વખતે કચ્છમાં ગયા હતા, એ વખતે તો 2 દિવસ લેટ થઈ ગયા હતા, એ લોકો સંઘ નીકળી ગયો હતો. તો અમે સવારના 5 વાગ્યાના ઘરેથી ભાગ્યા હતા, અત્યારે 8:30 વાગ્યા છે. હવે માત્ર અહીંથી દ્વારકાધીશનું મંદિર 25 કિલોમીટર છે ને વાહન જો સંઘ આવેલો આવે છે ધીરે ધીરે. તો હમણાં સંઘની હારવાર કેટલા બધી માણસો છે અને તમને રથના દર્શન કરાવવું અને રથ જવાનો છે દ્વારકાધીશના મંદિરે. અને હું તો આ ગાડીમાં જ જવાનો છે, ગાડી લઈ લઈને ધીરે ધીરે ફોરો ખાતો જેમ જાય એમ હું તો બેસતો જાય અને હાલતો જાય. તો આજના વ્લોગમાં આપણે અખિલ બ્રહ્માના નાથ એટલે કે દ્વારકાધીશના દર્શન કરવાના છે. તો હું તમને બધાને દર્શન કરાવી, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. રહીશથી આવો કા? દર વર્ષે હાલીને આવો તમે? હા ભાઈ વાહ. તો આ બાપા છે દર વર્ષે હાલીને. તો ફેમિલી, એક આવડમાનું મંદિર આવે જો અહીંયા આ લોકો બધા જમવા માટે થઈને રોકાણા છે. હવે અહીંયા જમીને અહીંયાથી સીધા દ્વારકા જવાના છે અને 16 કિલોમીટર હવે રહ્યું છે અહીંયાથી બસ દ્વારકા. જો ફેમિલી, અત્યારે આ લોકોએ મસ્ત મજાની રસોઈ, જો આ ગેસના બાટલા અને ટ્રેક્ટરને બધું હારે હોય છે. અને જો આ બધી બાયુએ બધી રસોઈ ચાલુ કરી દીધા છે. અને હવે અહીંયા બધા રોટલા બનાવશે અને પછી બધા જમશે. તો જમવા માટે પણ અહીંયા તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા બધા મૂકી દીધું છે.
ફેમિલી, આ મારા મામા છે અને દેદા છે. અને મામા, તમે કેટલા વર્ષ આવો?
હું 2 વર્ષ.
મામા 2 વર્ષથી આવે છે. અને આ પગયાત્રા 18મી છે કા?
18મી.
આ 18મી પગયાત્રા છે.
હવે 18મી છે.
અને લોજ રજથી દ્વારકા જે છે ને 180 કિલોમીટર જેવું થાય ને?
હા, 200 200 200 થાય.
200 કિલોમીટર, 200 કિલોમીટર જેવું આ લોકો હાલે છે અને 5 દિવસે દ્વારકા પહોંચે છે. અને જો અહીંયા અત્યારે આ બધા જમવા બેઠા હતા, તો જો તમે કેવી ટ્રાફિક છે અને એવડી ફોર વ્હીલર ને એટલી લાઈન છે. તો હવે બધાએ પ્રસાદ લઈ લીધું છે, પપ્પાને બધી પ્રસાદ લઈ લીધો, પપ્પાને આગળ જાય. મામા, તમારે તો આની હારોહાર જાવ ને રથને હારોહાર?
હા, રથની હારવાર જવાનું છે, મારે પાછળ.
મામાને તો રથને હારોહાર જવાનું છે ને આપણે તો ફેમિલી બધા પ્રસાદ લઈને આગળ નીકળી ગયા છે ને રથ મારી પાછળ છે ને પપ્પાની બધા પણ આગળ નીકળી ગયા છે. અને બીજી વાત કરું તો આજે આ સંઘની અંદર 1000 માણસો જેવું છે. હમણાં મેં પપ્પાને અને મામાને પૂછ્યું હતું તો કે 1000 જેટલા આવ્યા છે. અને પર દીઠ જેને આવવું હોય એનું નામ લખાવવાનું હોય છે દર વર્ષે, અને 900 રૂપિયા ફાળો આવે છે એ બધાના પણ. અને પાછું આમાં એવું નથી કે મોટા જ આવે, આમાં 15 વર્ષના 20 વર્ષના બાળકોથી લઈને 70-70 વર્ષના મોટા ડોહલા પણ હતા, નાના છોકરીઓ પણ હતી, મોટી છોકરીઓ પણ હતી. એટલે આ એક સંઘની અંદર બધા લોકોને દ્વારકાધીશની જે આવી કૃપા કહેવાય કે એટલું એટલું મોટી ઉંમરના પણ હાલીના સંઘની અંદર જે મોજથી આવે છે અને ભગવાનના ઓલામાં તલીન થઈ જાય છે. તો આગળ ઘણા બધા હવે વહી ગયા છે અને હવે આપણે પણ જઈએ આગળ. પપ્પા અને બાપુ અને રામભાઈ ને બધા પહોંચી ગયા, હું આગળ આવ્યો તો આગળ આગળ રથની આગળ છે. હું કે બાબા, મજા આવે ને હાલવાની?
જય મુરલીધર, જય મુરલીધર ભગવાન.
જો બધા મસ્ત મજાને.
ઓ કૃષ્ણ ભગવાનની આ રીતે હાલવાની અને જે આ લાવો છે ને ખરેખર વાસ્તવિકમાં લીધા જેવો છે. આ 18મી પગયાત્રા રજ ગામ માંગરોળ તાલુકાનું છે ત્યાંથી, અને હું એમાં 2014થી જોડાયેલો માણસ છું. અને ખરેખર આ ભગવાનની પાવન ભૂમિ ઉપર માણસને એક વખત પગપાળા આવવું એ પણ જીવન માટેનો એક મોટો લાવો છે. સમજી ગયા તમે? એમ બધાને.
તો ફેમિલી એ બધા તો બહુ ધીરે ધીરે ભાઈ એને લોકોને હાલવાનું એટલે બહુ વાર લાગતી હતી. તો હું તો ફોર વ્હીલ લઈને દ્વારકા આવી ગયો. જો મસ્ત મજાનો અહીંયા બધા છે ને આપણે ત્યાં થોડો પ્રસાદ તો લીધો હતો, પણ થોડું ઘણી ભૂખ જેવું હતું તો મેં કીધું અહીંયા મસ્ત મજાનો આ પટેલ રેસ્ટોરન્ટ હતું, તો પટેલ રેસ્ટોરન્ટની અંદરમાં થોડોક નાસ્તો જો કે મેં કરી લીધો છે. તો આ હરી તમે જોતા હશે એટલે તમને ખ્યાલ આવી ગયો છે. તો ફેમિલી આપણે રખડતા રખડતા પહોંચી ગયા છે shivrajpur beach અને મંદિરે જવામાં વાર હતી, દ્વારકાધીશનું મંદિર ખોલે એ માટે થઈને. તો આ મસ્ત મજાની રાઈડ છે ને લોકેશન છે. ને આજે રવિવાર છે એટલે ટ્રાફિક ઘણી ખરી છે અને કેટલી બધી મસ્ત મજાની અહીંયા રાઈડ હોય છે. જો તમે કેવી મસ્ત મોજ કરે છે આ પબ્લિક, જો તમે. બાકી અહીંયા આ એક બ્લુ, આ અત્યારે એક બ્લુ પાણી તરીકે આ ઓળખવામાં આવે છે આ બીચને, કેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા છે ને બધામાં બ્લુ બ્લુ પાણી દેખાતું હશે. જો તમે ને ભાઈ એટલી એન્જોય કરે છે બધા, રવિવાર છે ને એટલી મોજ કરે છે કે હું તો એકલો આવ્યો એ માટે થઈને રાઈડમાં જવું નથી ભાઈ, કોઈક સાથે આવ્યો તો મારે રાઈડમાં જવું હતું, પણ બહુ ફૂલ એન્જોય કરવાની મજા આવે છે. આમ કે આજે એટલી પબ્લિક આવે છે ને કે રવિવાર છે એ માટે થઈને. અને જો આ ગાડીઓ બાડીઓ દોડાવે છે ને બહુ ફૂલ ઘણી બધી રાઈડો છે. ફેમિલી, તમે દ્વારકાધીશના દર્શન કરવા આવો અને shivrajpur beach ઉપર ના આવો તો આવ્યા જ ના કહેવાય, કેમ કે અહીંયાનું વાતાવરણ જે છે ને બ્લુ બ્લુ પાણી દેખાય ને એવું લાગે કે અહીંયા આપણે શું કહે કે બેઠા જ રહીએ. અત્યારે તો ભરો બપોર છે, 1-2 વાગ્યા છે, છતાં પણ એવું થાય કે ઠંડો પવન આવે. સાંજના 5 વાગે તો કેવી મસ્ત મજા માહોલ આવતો હશે અહીંયા. થોડાક સિનેમેટિક શોટ એડ કરું છું, તમે એને એન્જોય કરો, કેવો મસ્ત લોકેશન છે. ફેમિલી, હું એ જગ્યા ઉપર આવી ગયો છું જ્યાંથી શિવરાજપુરનું મસ્ત મજાનું લોકેશન દેખાય. જો તમે કેટલું મસ્ત અને બ્લુ બ્લુ પાણી દેખાય છે યાર. જો એક અહીં પ્રવાસ આવ્યો છે તો જો બધા ગર્લ્સ એન્જોય કરે છે, બાકી બધા રાઈડની પણ એન્જોય કરે છે, બધા લોકો નાય પણ છે ફૂલ મોજથી. આજે રવિવાર છે એ માટે તેને ઘણી ખરી પબ્લિક છે. જો સામે સુધી તમે જ્યાં સુધી જોવો ને ત્યાં સુધી એટલી પબ્લિક એન્જોય કરે છે ને, જો કેટલું પબ્લિક છે. એટલે shivrajpur beach તમને કેવું લાગ્યું મને કહેજો કમેન્ટ કરીને. અને હવે ભાઈ થોડુંક આપણે મોડું થઈ ગયું છે, કેમ કે પપ્પાનો ફોન આવી ગયો કે એ લોકો ત્યાં દ્વારકાનું મંદિર છે ત્યાં એન્ટર થઈ ગયા છે, રથ હવે ત્યાં પહોંચી ગયો છે. તો શિવરાજપુરથી દ્વારકા હવે થાય છે 10 કિલોમીટર, તો મારે જવું પડશે. આપણે ફટાફટ જાય પછી ત્યાં દ્વારકાધીશના તમને બધાને ધજાના દર્શન કરાવે. અંદર તો દર્શન નહીં કરાવીશું કેમ કે ત્યાં વિડીયો શૂટિંગ અવેલેબલ નથી. પણ મસ્ત મજાના ધજાના 52 ગજની જે ધજા ફરકતી દ્વારકાધીશના અખિલ બ્રહ્માંડના નાથની, અમારા તો ઈષ્ટદેવ છે શ્રી કૃષ્ણ ભગવાન, તો એ બધીના ધજાના તમને જરૂર દર્શન કરાવી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો લાઇક ના કરો તો લાઇક કરી દો. જય દ્વારકાધીશ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, આ મારી આ ભાઈ તો હાલીને જ આવ્યા છે બરવાડાથી અને સંઘ ભેગા પહેલેથી છેલ્લે સુધી હાલ્યા છે. અને આજે પાંચમો દિવસ છે ને કાં ભેગા? આજે પાંચમો દિવસ છે ભેગાઈનો. અને હવે અમે દ્વારકાએ પહોંચી ગયા છે. જો સામે અખિલ બ્રહ્માના નાથની 52 ગજની ધજા ફરકે છે. અને કેમ કે ત્યાં તમને ખબર છે મોરબીમાં જે બ્રિજ તૂટ્યું હતું એ પછી આ બ્રિજ બંધ કરી દીધું છે. તો હવે હું ને પ્રદીપભાઈ જાય છે કાનુડા મેરે દર્શન કરી લઈએ. જો કદાચ હવે મંદિર ખુલી ગયું છે, 5 વાગે ખુલે કા લગભગ 5 વાગે ખુલે, તો હવે અમે જાય દર્શન કરી લઈએ. તમને બધાને હજી એક ઝૂમિંગ કરીને 52 ગજની ધજાના દર્શન કરાવી દો, તમે બધી એના દર્શન કરજો.
તો 5 વાગે મંદિર ખુલે છે. જો તમે ટ્રાફિક જો, આ બધી જેટલા તમે જોશો બધી દર્શન કરવા માટે થઈને જ ઊભા છે. તો જો આ મંદિરે જવામાં હજી વાર છે, 5 વાગે મંદિર ખુલે. તો હું, બાપુ અને પપ્પા અને રામભાઈ જો આગળ જાય, નક્ષ માટે ટી શર્ટ લેવાનું છે અને જોશનાએ ઠેલો મગાવ્યો છે. દ્વારકા આવો તો દ્વારકા જો અહીંયા ઘણી બધી શોપિંગ કરવા માટે તેને અલગ અલગ કાનાના વસ્ત્ર છે અને પ્રસાદ સ્વરૂપે પણ ઘણી ઘણી વસ્તુ અહીંયા જોવા મળે છે. અને જાજુ બધી શોપિંગ સેન્ટર છે. તમે આવો તો અહીંયા જો એક્ઝેક્ટ મંદિરની સામે જ છે. જો ફેમિલી મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને પપ્પા અને રામભાઈની બધા તો ઓછામાં ઓછું પપ્પા કેટલો 25 કિલોમીટર જેવું હાલ્યા છે કે વધારે?
હા, આપણે એટલે ત્યાંથી પગપાળા 29 કિલોમીટર જેટલું.
29 કિલોમીટર જેવું હાલીને આવ્યા. અને દર વર્ષે તો તમે ત્યાંથી જ આવો લોજ રેસથી, આ વખતે તમારે કચ્છ જવાનું હતું ને એટલે મારા પપ્પા નથી ભેગા. પપ્પા અને બાપુને બધાને મસ્ત મજા જો કાળિયા ઠાકરની જો 52 ગજની ધજામાં ફરકે છે. અમે તો દર્શન કરી આવ્યા છે અને મંદિરમાં મોબાઈલ અલાઉડ નથી એ માટે તે નથી ગયા. કેટલા આ વર્ષે સંઘમાં જાજુ માણા હતું નહીં?
આજની સંખ્યાની અંદર 1040 માણસ હતું આજે. અને ખરેખર કૃષ્ણ પરમાત્માની રાજધાની હતી જે દ્વારકા ભૂમિ જે નગરી કહેવાય છે, અને ભગવાનના અવશ્ય દર્શન કરવા એ એક જીવનનો મોટો લાવો છે. અને એની અંદર પગપાળા જેથી અહીં સુધી ચાલીને આવવું એ પણ એક ભાગ્યની મોટી ખૂબી છે, કારણ કે નસીબમાં બધાને હોતું નથી જે આવવું જવું. અને ખરેખર આ કૃષ્ણ પરમાત્માની આ સોનાની નગરી હતી, એટલે એના માટે દ્વારકાની અંદર એક વખત એનો લાવો લેવો, દર્શન કરવો એ જીવનને માટે બહુ અમૂલ્ય વસ્તુ છે.
ફેમિલી આ છે ને ગોમતી ઘાટ છે. જો સામે એટલે પાણી નથી અને ઓલું સુદામા સેતુ અત્યારે બંધ છે અને ગોમતી ઘાટ છે. અને શ્રી કૃષ્ણ ભગવાને સૌથી વધારે સમય વિતાવ્યો હોય ને તો આ દ્વારકાની અંદર છે, કેમ કે આ સોનાની નગરી કહેવાતી ભાઈ. તો ફેમિલી આ અખિલ બ્રહ્માના નાથને એટલે કે કાનુડાની નગરી છે અને સોનાની દ્વારકા કહેવાતી. તો લોકો દર્શન કરવા માટે રોજ તમે જો અત્યારે ત્યાંથી ફોર વ્હીલની લાઈન છે, અહીંયા ફોર વ્હીલો, આ ફોર વ્હીલો, અહીંયા બધીમાં છેલ્લે સુધી જ્યાં જાય ને ત્યાં સુધી બધામાં એટલી ફોર વ્હીલો છે. તો રોજ કેટલા અનગણત ભક્તો દર્શન કરવા આવે છે કાનાના ભાઈ. અને બહારથી પણ ઘણા બધા દર્શન કરતા. પૂનમના દિવસે તો અઢળક માણસો હોય છે. જ્યારે પૂનમ ભરવા અમુક સમયે હું પૂનમ ભરવા આવતો હોઉં છું. અને તો ફેમિલી સીધા પહોંચી ગયા છે આપણે દ્વારકાથી ગળું હોટલ વૃંદાવન છે. જો મસ્ત મજાના અહીંયા હોટલ છે અને અહીંયા જમવાનું છે ભાઈ. બહુ ભૂખ લાગી, કેમ કે બપોરે જ્યારે નાસ્તો કર્યો હતો ત્યાર પછી કંઈ કર્યું નહોતું. તો પપ્પા અને રામભાઈ બધી અંદર પહોંચી ગયા છે. તો આપણે પણ જાય, જમવાનું શું છે જોઈએ, તમને બધાને બતાવું. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને રાતના 10 વાગી ગયા છે. અહીંથી મારું ઘર બસ 8-10 કિલોમીટર જ છે. હવે સીધું ઘેરે જઈને ભાઈ આજ તો સુઈ જાઉં. વિડીયો એડિટ હું અત્યારે નહીં કરું, સવારે કરી, કેમ કે આજે સવારના 4 વાગ્યાનો ઉઠ્યો હતો અને સતત અહીં આજના રાતના 10 વાગ્યા છે ને એકલાય ગાડી ડ્રાઈવ કરી છે ભાઈ. અત્યારે નીંદર પડી ગયો અને થાકી પણ ગયો અને જમી લઈએ ને પછી તો બહુ નીંદર આવે. તમને જે લોકો ગાડી હાંકતા છે એ બધાને ખબર છે. બાકી આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નાના ભાઈને સપોર્ટ કરજો યાર પ્લીઝ.